જંબુસર તાલુકાના ચાર ગામોમાં સરપંચ અને સભ્યોની ચૂંટણી યોજાઈ જંબુસર તાલુકાની ઓગણતીસ ગ્રામ પંચાયતની ચૂંટણી જેમાં એક સામાન્ય અને અઠાવીસની પેટા ચૂંટણી હતી જેમાંથી ખાલી પડેલ તથા જેમાં ફોર્મ નથી ભરાયા તથા સમરસ બાદ કરતા આજરોજ કુલ ચાર પંચાયતની ચૂંટણી જેમાં ખાનપુર સામાન્ય તથા કહનવા સરપંચ અને અણખી તથા સારુદની પેટા ચૂંટણીનો સવારે સાત વાગ્યાથી પ્રારંભ કરવામાં આવ્યો હતો કુલ પાંચ હજાર આઠસો વીસ પુરુષ પાંચ હજાર ત્રણસો પચાસ સ્ત્રી મળી કુલ અગિયાર હજાર એકસો સિત્તેર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે વરસાદી માહોલમાં પણ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હતો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા મતદાન કેન્દ્રો ખાતે મતદારોની લાંબી કતારો લાગી હતી મતદારો પોતાના ઉમેદવારને ચૂંટી લાવવા થનગની રહ્યા હતા આજરોજ રોજ સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયાનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ કરાયો હતો અને બપોરે એક વાગ્યા સુધીમાં ખાનપુર ગામે ચુમ્માલીસ પોઈન્ટ એક્યાસી ટકા મતદાન કાહનવા ગામે બેતાલીસ પોઈન્ટ છાસઠ ટકા મતદાન સારોદ ખાતે સાઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન તથા અણખી અણખી ગામે અઠ્યાસી પોઈન્ટ ત્રાણું ટકા મતદાન નોંધાયું હતું સદર ચૂંટણી ચૂંટણી પ્રક્રિયા તટસ્થ રીતે યોજાય તે માટે તંત્ર કામગીરી કરી રહ્યું છે જેમાં મામલતદાર સહિત ત્રણ ઝોનલ ઓફિસર પાસઠ પોલીસ સ્ટાફ પોલિંગ સ્ટાફ ફરજ બજાવી રહ્યા છે આ સહિત જંબુસર તાલુકામાં ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે પોલીસ વિભાગ દ્વારા ડીવાયએસપી પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ બે પીઆઈ ત્રણ પીએસઆઈ ચોત્રીસ પોલીસ એકત્રીસ હોમગાર્ડ જવાનો ફરજ પર તૈનાત કરવામાં આવ્યા છે જંબુસર તાલુકામાં હાલ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે